દુનિયા ને તકલીફ ગૌશાળાનો પ્રોગ્રામ બહુ આગો હતો છાપામાં બહુ આવ્યો વાત કરી ખબર પડી જાય બધા વારા ગૌ ભક્તો મને શીઠી દેવા આવે કે મેં હવે જાહેરાત કરો કે ગાય ને રાષ્ટ્રમાતા એક તો મને એક મુદ્દો આ પ્રાઇવેટ છે પછી એમાં જે જે કોઈ પછી ક્લિપ મૂકવી પાસે ભલે મૂકે કોઈ બોલવું નથી પણ યાર આપણે જાહેરાત કરવાની આપણે માં અને માં બનાવો માં છે કાયમ રહેવાની છે હે ગાય માં છે પણ માની જ ભાઈ રાષ્ટ્રમાતા ઘોષિત કરો તો કોઈ એને આવું ન કરી શકે પ્રતિબંધ હોવો જોવે પછી નીકળી જાય ખોટા વાત આ ગૌચરણ ગૌચરણ છે ને આ ફાળવા કોને ગૌચરણ મૂક્યા કોને હિન્દુએ ફાળવા કે મુસલમાને ફાળવા ખેડ્યા કોણે અને ગાય માં ઉપર પ્રતિબંધ એને ગૌ હત્યા ઉપર તે પ્રતિબંધ મૂક્યો હતો હજી છે જ ફાઇડવા કોઈ વાળ્યા કોઈ તો આજ ગાય ને ક્યાંય જવાનું ઠેકાણું રહ્યું નથી એટલે બિચારી રસ્તે રોડે ચડી છે કાગળિયા ખાય છે એટલે ભાઈ મને કીધું મને કે એને રાષ્ટ્ર માતા ઘોષિત કરવા માટે જાહેરાત કરો બે ત્રણ વાર મને દઈ ગયા મિત્રો અલગ અલગ એટલે મેં માઈક ઉપર એમ કીધું મેં કીધું ભાઈ આપણે રાષ્ટ્ર માતા માટે બધાય મહેનત કરીએ સો ટકા બધા અને થાય જ શું કામ ન થાય પણ માની લ્યો કે રાષ્ટ્ર માતા ઘોષિત કરી નાખ્યા અને હવે તો પછી રાષ્ટ્રની વિશ્વની માં છે ગાય અને ભારત સિવાય કોઈ દેશમાં ભેંસનું દૂધ કોઈ ખાતું નથી હો જે લખો એ લખી લેજો બધા સોટી ગયા છો ને ભારત સિવાય કોઈ ભેંસનું દૂધ નથી ખાતું વિશ્વ આખું ગાયનું દૂધ ખાય છે એટલે લાલ ટમેટા જેવા છે એવડા અને આપણે ગમે એમ પાવડર ફાવડર ભેંસોના ના જેવા જ મોટા થઈ જાય કારણ કે દૂધ એનું પીડ્યું એમાં જન્ની જણી તો ભગત જાણી કે ભેંસા શું આ ટૂંકી વાત કહું તમને કે તમારે ભેંસનું દૂધ ખાવું કે ગાયનું દૂધ ખાવ ખાવાનું આપણે કઈ પેઢી ખાતા આવી તમને એમ લાગે અમે સુધારવા નીકળ્યા એમ અમે સુધર્યા તમે એના સુધરો આ સુધી આપણે ફેરફાર થાય નહીં કંપની ફિટિંગ હોય ને બધું પણ તમારે ગાય નું ગાય રાખવી ઘરે કે ભેંસ રાખવી એનો એક દાખલો દઉં ગાયના ના ભેંસ ના દીકરા ઉપર જમ બેન આવે વેવાય બેન આવે પાડે કોણ ચડી જાય પાડો રાવણ રે રાવણ

મહાદેવ ભોળાનાથ હવે આપણે નક્કી કરી આપણે કોને બેહાડી ભાઈ હોય મને બે ત્રણ વાર જાહેરાત મેં કીધું ભાઈ આપણે મહેનત કરીએ બધા અને આપડે ગાય ને રાષ્ટ્ર માતા ઘોષિત કરાવી દે પણ પછી એ રાષ્ટ્રમાતા થયા પછી ગાય ઉકળા ઉપર ને બધે રખડતી હોય કાગળિયા ખાતી હોય અને પછી ક્યારેક કોઈ ફોટો પાડીને મૂકે કે જો ભારતની રાષ્ટ્ર માતા જેને રાષ્ટ્રે માં કીધી ઉકળે રખતો લાંચન લાગશે એની કરતા કામ કરો મેં તમારા વિચારોની સાથે હું હાથવાર કે આપણે ગામો ગામ નીકળીએ અને ગામો ગામ ગૌશાળા થાય અને એક પણ ગાય રખડતી ભટકતી ન દેખાય તમામ ગામોમાં પોતપોતાની રીતે સાહેબ આપણી બાજુ નથી હોય બાકી જામનગર કચ્છડો જોઈ આવો સાહેબ કોઈ ગામ બાકી ન હોય જામનગર જિલ્લાનું રાજકોટ જિલ્લા કોઈ ગામ બાકી ન હોય કે એ ગામમાં ગૌશાળા ન હોય હમણાં તો કચ્છમાં નંદીની ગૌશાળા થઈ એનો આપણે જોયું દાખલો જોયો આર્યા તા ભાઈ અને પાછું એનું સરળ હોય પાછું ગૌશાળા બનાવવી એ જરાય અઘરું નથી આ ગાયો ખેતરમાં ન આવે આ જો પેલું આમાં કેટલા જણા જાગે છે ભાઈ રાતના ઉસાદ કરે ભાઈ લગભગ બધા ખેડૂત માત્ર જાગે છે આખું વર તમે જાગો છો આખું વર આપણે જાય કે ભાઈ એકલું ગાયું નહીં ભૂણા ભેગા આવી ગયા આવે એ જે ઓલી જર્સી ગાય આવે ને એ ભૂણા લેતી આવી તો એ લોકો જે જામનગર સાઈડ કે કચ્છ સુધીના એક ખેડૂતો એવો વિચાર કરે છે ગામના કે જેના માટે આખી રાત આપણે જાગવું પડે છે આખું વર્ષ તો ત્રણસો ને સાઠ દિના તમે ખાલી દાડી ગણો ઘર દીઠ એક એક જણા દાડી કરતા આખી રાત જાગવું પડે યાર તે કેટલું અઘરું કહેવાય એટલે એ લોકોએ ઘર દીઠ પહેલી જ વાર પચાસ પચાસ રૂપિયા કાઢ્યા કોઈ ગામડાએ એ દસ દસ હજાર રૂપિયા કાઢ્યા એનો એક સરસ મજાનો એક વંડો કર નાખ પહેલાં તો વાયડ્યું જ કરી અને એની અંદર એક ખાલી શેડ બનાવ્યા શેડ બનાવીને અંદર ડાર અવેડા અને આખી રાત આપણે જાગતા રહી તોય તે ઘણું મોલા ભાંગી નાખે છે ને એટલે દરેકે નક્કી કર્યું કે અડધા વીઘાનો ચારો આપણે ગાય માટે ફરજિયાત કરી નાખવાનો અત્યારે ખાલી એક એક ભરોટીઓ ત્યાં નાખ્યા જ્યાં તમને મળે તમારા ગૌશાળામાં મૂકી દેવાની એટલે જાગવાનું ગામને બંધ થયું બીજા ગામની ગાય આવે એટલે પાંચ જણા જઈને એને ગામમાં જ મૂક્યા આવે અને કીધું કે તમારી જો અમારી બાજુ આવી ને એ ગામમાં ધરા ચાલુ થયું હવે એક જ વાર આ રોકાણ થયું ને પછી રોકાણ નથી અને પછી તો જે ગોવાળ રાખે છે જે જ્યાં માણ જે જ્યાં માણસો રાખે છે એ તો જે આખા વર્ષનું ત્યાં ખાલી સાહેબ ખાતર ભેગું થાય ને એની હરાજીનામાં અડધા અડધા રૂપિયા વધ્યા રહે છે એ લોકોને કે એની અંદરથી ખર્ચો થતા થાય અને સરસ મજાની ગાયોનું ત્યાં દૂધ થાય એટલે મેં નહીં કીધું કે આવી રીતે થાય અને ગામો ગામ ગૌશાળા થઈ જાય અને એક પણ ગાય રખડતી ભટકતી ન દેખાય અને એ પછી એક વર્ષમાં રાષ્ટ્રમાતા ગાયને ઘોષિત ન કરે તો હું ગાવાનું બેન કરી દે આવું મેં જાહેરાત કરેલી સાપામાં હું આવ્યું ખબર એક વર્ષમાં ગાઉ માતા રાષ્ટ્રમાતા નહીં બને તો માયાભાઈ ગાવાનું બેન કરી દે હું રેડી આવ્યું પછી તો વરહદી પછી ફોન આવ્યો ક્યારે બેન કરો છો ગાવાનું હવે એને ગાયને રાષ્ટ્રમાતા બને એમાં રસ નહોતો માયો આયાર ગાવાનું બેન કરે ને એમાં એને રસ હતો લ્યો આગળ તને શું કરી લ્યો સતત આવ્યો માયાભાઈ બોલ્યા ફરી ગયા